નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headline news. હું છું આપની સાથે એન્કર શીતલ. હેડલાઇન ન્યૂઝના આ સ્પેશિયલ રિપોર્ટમાં આજે વાત કરવી છે કરવા ચોથની. વિશ્વભરમાં આજે કરવા ચોથ મનાવવામાં આવે છે. મોટા મોટા શહેરોથી લઈને નાના કસ્બા અને ગામડા સુધી મહિલાઓ આજે તૈયાર થઈને પોતાના પતિના લાંબા આયુષ્ય માટેની કામના કરીને ચંદ્રમાની પૂજા કરે છે. પણ શું તમને ખબર છે કે મથુરા પાસે એક એવું ગામ પણ આવેલું છે જે શાપિત છે? ત્યાં આજના દિવસે કરવા ચોથનો પર્વ નથી મનાવવામાં આવતો. ચંદ્રની ચાંદની ત્યાં ધૂંધળી પડી જાય છે અને ચંદ્રની ચાંદની ત્યાં એકદમ આછી અને ઝાંખી દેખાય છે. ત્યાંની મહિલાઓ આજે સુહાગનની જેમ તૈયાર નથી થઈ શકતી, કારણ કે એ ગામ શાપિત છે. વાત કરી રહ્યા છે આપણે મથુરા પાસે આવેલા સુરીર ગામની. જી હા, સુરીર ગામમાં આજથી અઢીસો વર્ષ પહેલા સતી માતાનો એક શ્રાપ હતો. તેના બાદ ત્યાં કોઈ પણ મહિલા અહોહી અને કરવા ચોથનું વ્રત નથી કરી શકતી. વાત આજથી અઢીસો વર્ષ પહેલાની છે. આજથી અઢીસો વર્ષ પહેલા એક બ્રાહ્મણ દંપતી રામનગલા ગામથી સુરોરી પાર કરીને પોતાના ગામે જઈ રહ્યા હતા. તેવા સમયે સુરીર ગામના અમુક યુવાનો આવીને તે બ્રાહ્મણ સાથે મારામારી કરે છે અને કહે છે, આ ભેંસ મારી છે. આ મારામારીમાં એ બ્રાહ્મણ યુવાન જે છે તેના માથાના ભાગે વાગે છે અને તેનું ત્યાં જ મૃત્યુ થાય છે. આક્રોશમાં આવેલી આ યુવતી જે છે તે શ્રાપ આપે છે. તે કહે છે કે આજ પછી આ ગામની કોઈ પણ સ્ત્રી કરવા ચોથ નહીં કરી શકે. કોઈ પણ મહિલા જો તૈયાર થશે અને નવયુવાન દંપતી જે છે તે આ પર્વ મનાવશે તો ત્યાં જ તેના પતિનું મૃત્યુ થશે, અને થાય પણ એમ જ છે. આટલું કહીને આ જે યુવતી છે તે પોતાના પતિને પોતાના ખોળામાં લઈને સતી થઈ જાય છે. ત્યારથી જ સતી માતાનો શ્રાપ આ ગામ પર લાગેલો છે. એ પછી મોતનો ખેલ શરૂ થાય છે. આ ગામમાં કોઈ પણ દિવસ કોઈ પણ નવ દંપતી જો સારી રીતે તૈયાર થાય અને કોઈ પણ પર્વ ઉજવે તો ત્યાં પતિનું મોત થાય છે. આ મોતનો તાંડવ જોઈને ગામજનોમાં ચિંતા વધે છે અને તેના બાદ સતી માતાનું એક મંદિર બનાવવામાં આવે છે. સતી માતાની પૂજા અર્ચના વિધિ વિધાનસર રોજ થાય છે અને તેના પછી હવે જાણે એમ છે કે હવે ત્યાં શુભ કાર્ય થઈ શકે છે. હવે ત્યાં મહિલાઓ આહોહીનું વ્રત તો કરે છે, પણ હજુ એ કરવા ચોથનું વ્રત નથી થતું. લોકો કહે છે કે જે તે સમયે જ્યારે તેના પતિને મારવામાં આવ્યો ત્યારે એ ખૂબ જ નાની ઉંમરની યુવતીએ શ્રાપ આપેલો. એ શ્રાપમાંથી આ ગામ ક્યારેય મુક્ત નહીં થઈ શકે. આ શ્રાપના અંતર્ગત આજે પણ એ ગામની મહિલાઓ ચિંતામાં રહે છે. તેઓ આજના દિવસે એટલે કે કરવા ચોથના દિવસે ના મહેંદી લગાવે છે, ના નવી બંગડી પહેરી શકે છે.
વાત એમ કહેવાય છે કે કરવા ચોથના દિવસે નવી બંગડી પહેરવી અને મહેંદી લગાવવી ખૂબ જરૂરી છે. આનાથી તમારા પતિનું દીર્ઘ આયુષ્ય થાય છે. પણ આ ગામની મહિલાઓ ના મહેંદી લગાવે છે, ના નવી બંગડી પહેરે છે, ના કોઈ પણ પ્રકારનો સાજ શણગાર સજે છે. આ ગામ આ શ્રાપથી ક્યારે મુક્ત થશે તે ખબર નથી, પણ આજે પણ આ ગામમાં વિધિ વિધાનસર સતી માતાની પૂજા અને અર્ચના કરવામાં આવે છે. રોજ સવાર સાંજ આરતી પણ કરવામાં આવે છે, પણ જે દિવસે કરવા ચોથ હોય છે ત્યારે ત્યાં અંધારપટ છવાયેલું હોય છે. શું તમને મથુરાના આ સુરીર ગામ વિશે ખબર હતી? જો ખબર હતી અને હજુએ આ ગામ વિશે કંઈક વધુ માહિતી છે તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. નમસ્કાર.